નમસ્કાર ખેડૂત મિત્રો, જેવું કે મિત્રો આપને મેં લાઈવમાં જણાવેલું કે આજે કેટલી ડુંગળીની આવક રહે છે તેના વિશે હું આપને જણાવીશ. તો મિત્રો, અત્યારે તમને જણાવી દઉં કે જૂના વેબ્રિજમાં અત્યારે હાલ ઉતારવાનું કામકાજ હવે બસ પૂરું જ થવા આવ્યું છે. આ છેલ્લા વકલો અહીંયા ઉતરે છે અને 9 નંબરના છાપરાની આગળ ઉતારેલું છે. આપ જોઈ શકો છો, 9 નંબરના આગળ છાપરાની આગળ ઉતારેલું છે, તેમજ 10 નંબરના છાપરાની પણ આગળ ઉતારેલું છે. 10 નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ કોઈ ઉતરેલું નથી ડુંગળી. બસ આટલી જ આજે આવક રહેલી છે. આપ જોઈ શકો છો, આટલી આવક આજની રહેલી છે. હાલ અત્યારે આપને સમય જણાવી દઉં કે 12:30 વાગ્યાનો સમય થયો છે ને મિત્રો, અત્યારે આટલી બસ આવક કરવામાં આવેલી છે ને હરાજીનું કામકાજ અત્યારે હાલ સમય બહુ જ જાજો થઈ ગયો, તો હરાજી ચાલુ થઈ શકે એવા પણ કોઈ ચાન્સ છે નહીં. તો આજે હરાજી તો ચાલુ નહીં થાય, પણ સોમવારે હરાજીનું કામકાજ લેવામાં આવશે અને સોમવારે માર્કેટ યાર્ડનું કામકાજ પણ ચાલુ છે એ પણ આપને જણાવી દઉં. નાતાલ છે પણ રજા નથી, હરાજીનું કામકાજ ચાલુ જ છે માર્કેટ યાર્ડમાં. તો બસ આ હતી આજની માહિતી. મિત્રો, વિડીયોને લાઇક ન કરો તો પણ ચાલશે, શેર જરૂર કરજો, સબસ્ક્રાઈબ ન કરો તો પણ ચાલશે, પણ વિડીયોને શેર કરતા રહેજો અન્ય ખેડૂત સાથી પાસે. બસ આ વિડીયોમાં એટલું જ. ફરી મળશું સોમવારના રોજ સવારે નવા ભાવ સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.